મારે સલૂન છે અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરું છું ઇવેન્ટ મેનેજમેન્ટમાં જયદીપભાઈ ડાભી અક્ષર હોમ ડેકોરવાળા મારા સંપર્કમાં આવ્યા હતા ત્યાર પછી એને છે ને નવરાત્રી ત્યારે ઇન્વીટેશન એવું બધું હતું ત્યાર પછી અમે લોકો સાથે ઇવેન્ટ નહીં કરતા ઈ અરસામાં મારો બર્થડે આવ્યો તો બર્થડે માં આપણે નોર્મલી ફ્રેન્ડ્સ પાર્ટી ને એ લોકો રાખતા હોય આપણે તો ભવ્ય હોટલમાં પાર્ટી અરેન્જમેન્ટ કઈ રીતે ત્યારે મારા ફેમિલી માંથી મારા હસબન્ડ અને મારી દીકરી પણ હતા મારી દીકરીને સવારે સ્કૂલ નહીં હતી તો એ વહેલા વયા ગયા પછી રાત્રે લેટ થઈ ગયું તો જયદીપભાઈ એમ કીધું ત્યારે મિતેશભાઈ હાજર હતા કે બેન મોડું થઈ ગયું છે તો આપણે એમ કે મૂકી જાય છે તમને ગાડીમાં ખોટું બાઇક લઈને જવું નહીં તો એ ટાઈમે છે ને જયદીપભાઈએ કંઈક બારથી થી ઠંડુ લઈ આવ્યા હતા થમ્સઅપની બોટલ હતી વાળી નાની તો એમાં શું હોય શું નહીં ખબર નથી કે બેન તમે લ્યો પીઓ તમે તો આપણે તો નોર્મલી હોય તો ઠંડુ છે તો આપણે પીએ ટાઈમ થઈ ગયો તો હજી ગાડી આવી નહોતી તો પીધું ત્યાર પછી હું બેભાન થઈ ગઈ મને ખ્યાલ જ નથી શું હોય શું નહીં જ્યારે ઠંડુ પીધું ત્યારે હોટલ છે ને એના રિસેપ્શનમાં અમે બેઠા હતા ત્યારે રૂમમાં કે ક્યાંય નહોતા પછી મને ખ્યાલ જ હું જઈ ગઈ ને તો હોટલના રૂમમાં હતી અને મારી હાલત કંઈક અલગ જ હતી જે તમે સમજી શકો છો એ રીતની ત્યાર પછી છે ને મેં પૂછ્યું જયદીપભાઈ ને હું ઘરે જ વહી ગઈ કેમ કે હું બી ગઈ ને મારા ઘરેથી કન્ટિન્યુ કોલ હતા એટલા માટે પછી જયદીપભાઈને જયારે મેં પૂછ્યું ને ત્યારે એને એમ કીધું કે તારે યાર થવાનું હતું એ થઈ ગયું મારી પાસે વિડીયો ફોટોસ બધું છે હવે તારે મારે કીધું કરવું પડશે ત્યાર પછી હું મિતેશભાઈ ને મળી તો મિતેશભાઈએ મને એવી રીતે જ જવાબ આપ્યો કે માએ તમારી સાથે બધું કરી લીધું છે તમારી સાથે દુષ્કર્મ થઈ ગયું છે હવે તમારે જયદીપભાઈ કે એમ કરવું જ પડશે હવે આ બેનું છે ને અગાઉનું પ્લાનિંગ હતું મિતેશભાઈએ જે રીતે મને વાત કરી એ રીતે મને ખ્યાલ આવ્યો એ સિવાય એક બે જણાને એને કીધું હતું પણ એ લોકો એ ના પાડી દીધી કે અમે આવું ન કરી શકીએ એટલે ત્યાર પછી જયદીપભાઈ મારી પાસેથી અલગ અલગ પૈસાની માંગણી કરી મારા સલુને આવીને મને મારે હું પૈસા ન આપું તો અને મારી દીકરીને જે નાની છે ત્યારે આઠ વર્ષની છે એને મારી નાખવાની અવારનવાર ધમકી આપે ને મારા ઘરની જે એસિડની બોટલ લઈને આવતા આ કારણે થઈ અને અત્યાર સુધી મેં અરજી નહોતી કરી મારી દીકરીને સેફ રાખવા માટે પણ દિવસે ને દિવસે છે ને એ મારા પર વધારે દુષ્કર્મ કરતા જતા હતા ના એને મને કીધું હતું કે તમારા ફોટા ને વિડીયો ની છે હજી સુધી મને એને બતાવ્યા કે એવું નથી કઈ પણ એના કારણે હજી મને ધમકી દે અરજી મોડી કરવાનું કારણ એક જ છે કે મારી દીકરી આજે દીકરી પર આવે ને તો કોઈ પણ વ્યક્તિ પીછેહટ કરવાનું જ છે તો મેં મારા ડિવોર્સ લઈને અત્યારે દીકરી મારા હસબન્ડ ને સોંપી દીધી અને એ ટાઈમમાં મારું એક્સિડન્ટ થયું હતું આજે મારા ત્રણ ઓપરેશન થયેલા છે મારા માથામાં પચીસ ટકા છે તો ડોક્ટરની મનાઈ હતી જે હું કાગળ એ રજૂ કરી શકું હું હોસ્પિટલમાં એડમિટ હતી એટલા માટે અરજી લેટ થઈ છે અને બીજું એ કે એને પહેલા પણ એવું મને કીધેલું છે તું અરજી કરીશ કાંઈ તારા હાથમાં આવશે નહીં કેમ કે પેલા એની પર આ રીતનો બનાવ છે જ ત્યારે પોલીસ કઈ કરી નથી શકી અને અત્યારે મેં અરજી કરી એને મહિના ઉપર થઈ ગયું છે છતાંય પોલીસ કઈ એક્શનમાં આવતી નથી અને મેં અરજી કર્યા પછી એને બીટ પોલીસ ચોકીએ સીએમ કરકર મેડમ પાસે સામી અરજી કરી કે બેન મારી પાસે પંદર લાખ રૂપિયાની બ્લેકમેલ કરે છે જયારે મેં ત્યાં જઈ અને નિવેદન આપ્યું કે બેન મેં માંગણી નથી કરી જો કરી હોય એની પાસે પુરાવા હોય તો મારા ખીલાફ તમે કાર્યવાહી કરી શકો છો તો ત્યારે એ લોકોએ પત્રકાર ઉપર કર્યું કે અમે એન્ટ્રોસિટી કરી દેશું અને તમે આમાંથી હટી જાવ કેટલી લાલચ પત્રકારને ખુદ નહીં આપી છે એ લોકોએ અને પછી ત્યાં મેડમ છે ને એને અમારી સામે જ તે રિશ્વત લીધી ભાઈ આગળથી એનો પુરાવો એ હું તમને આપી દઉં છું જોવા મળશે તમને પેંડાના બોક્સમાં શું આપું શું નહીં એ મેડમ જાણે ને એ જાણે પણ એ ટાઈમે પેંડાના બોક્સ દીધા પછી મેડમે અટક કરી તો આ કેટલું વ્યાજબી છે આજે હું જ પીડિતા છું મેં અરજી કરી છે અને મારી જ અટક થાય તો એ ખરેખર યોગ્ય નથી અને આટલા ટાઈમથી મેં અરજી કરી તો કોઈ હજી સુધી એફઆઈઆર નથી લીધી અને એને સામે અરજી કરી તો એને અટક કરી લીધી અને કેમ એફઆઈઆર નથી કરતા પોલીસવાળા આ આજે આટલું આટલું બને છે એના પર તો અગાવે ગુનો છે પ્લસમાં અત્યારે એ લોકો એના વિરુદ્ધ ફરિયાદ કરે કે અમારી એફઆઈઆર નહી કરે તો અમે બધે જશું કેમકે આજે મારે એકનો સવાલ નથી આવી કેટલી દીકરીઓ આરે એને કર્યું છે અમારી પાસે પ્રૂફ પુરાવાય છે તો આજે હું આગળ આવીશ ને તો બીજી કેટલી દીકરીઓ બચી જશે આમાંથી અને મારા માટે જે આર્થિક મને નુકસાન થઈ છે ને એ મેટર નથી કરતું જે છે ને મારે ન્યાય મેટર કરે છે કેમકે આમાં અમુક લોકો એવું કહે છે કે આર્થિક લેતી દેતી પતાવી તમે કેસ પૂરો કરો ઇવન પોલીસ વાળા એવી ઢાક ધમકી આપે છે અમને તો માટે આર્થિક મેટર નથી કરતું જે આપણે ન્યાય જોઈએ જોઈએ મરજી વિરુદ્ધનું કામ થાય ને એનો ન્યાય જોઈએ સમાધાન માટે બહુ બધું પ્રેશર કરે છે પણ આપણે સમાધાન નથી કરવાનું થતું કેમકે મારે ન્યાય જોઈએ છે એની જાળમાં તો ઘણી દીકરીઓ ભોગ બની હશે કેમકે આ ત્રણેયનું કામ છે ને હની ટ્રેપનું આવું બધું એની સાથે પ્રભાબેન મકવાણા કરીને એને હાલમાં જની ટ્રેપ કર્યું તું જે બધા પાસે હિસ્ટ્રી છે જ તે અમારી પાસે છે તો આ લોકોની છે ને તોડકીનું કામ જ ઈ છે પણ આવી રીતે જો અમારી જેમ લેડીઝ જ્યારે આવે છે ને બાર તો એને છે ને દબાવી દેવામાં આવે છે કે પોલીસ તે રિશ્વત લઈ લઈને કામગીરી કરતા નથી તો હવે આમાં કેવી રીતે બધી છોકરીઓ સુરક્ષિત આરોપીઓમાં છે જયદીપભાઈ ડાભી અક્ષર હોમ ડેકોર મિતેશભાઈ ભટ્ટ નાઇટ લાઈફ કેફે અને વિજયભાઈ ભાડજા નાસા સ્કૂલ ઢંકારા હવે એ સ્કૂલ લઈને બેઠા છે છતાંય આ બધાને પ્રોત્સાહન કરે છે તો એની સ્કૂલમાં છોકરીઓ કેટલી સુરક્ષિત છે